જય માતાજી, જય માતાજી. મારું નામ ગોસ્વામી જયપાલ.
જોરથી બોલો.
મારું નામ ગોસ્વામી જયપાલ. ભારોલીના વેણવાળા શ્રી ખોડિયાર માતાજીના સાનિધ્યમાં હજારો સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે. માતાજીનો એટલો મહિમા છે કે માતાજી આ કળિયુગની માલિકા માતાની ઊર્જા ઘણા પુરુષો કરેલા છે. સાનિધ્યમાં
આપનું આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
અને વર્ષો જૂનું મંદિર.
આપ કેટલી પેઢીથી આ મંદિરની સેવા પૂજા કરો છો?
પહેલા તો બીજા પૂજારી હતા.
મંદિરના દર્શનાર્થીઓ કયા કયા ગામથી ગામથી આવે છે?
મંદિરના આજુબાજુના બધા ગામના લોકો અહીંયા આવે છે.
માતાજીના મંદિરે નવરાત્રીમાં શું કાર્યક્રમ થાય છે?
નવરાત્રીમાં રાસ ગરબાનું આયોજન હોય છે ગામના.
ટૂંકમાં માતાજીનો ઇતિહાસ શું છે? ટૂંકમાં માતાજીનો ઇતિહાસ.
તમે બોલો. તમે બેન કયા ગામમાંથી આવો છો? માતાજીના મંદિર વિશે તમે શું જાણો છો?
માતાજી પહેલી વાર જ આવ્યા.
આપના માતાજીના મંદિરનો સ્થળ કેવું લાગ્યું આપને?
બહુ સરસ છે, એકદમ સુંદર રમણીય.
આ મંદિરના વિકાસ માટે તમારો કઈ સૂચન ખરું કઈ?
એટલે આમ થોડીક આમ સાફ સફાઈની જરૂર છે આમ, અને રસ્તા સારા કરવાની જરૂર છે, અને પાણીની થોડીક તકલીફ છે પીવાની, દૂર થઈ જાય મજા આવે.
તળાજા તાલુકાના ભારોલી ગામમાં આવેલ આ સુપ્રસિદ્ધ વેનવાળા આઈશ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે, જ્યાં દર વર્ષ દરમિયાન નવરાત્રી દરમિયાન દૂર દૂરથી બહોળી સંખ્યામાં માઈ ભક્તો આવે છે. આ માતાજીનું મંદિર પૌરાણિક છે અને હજારો માઈ ભક્તોનું શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. આ ભારોલી માતાજીના મંદિરે કહેવાય છે કે આ મંદિર તરફ જવાના રસ્તા ઉપર સિંહની અવર જવર વાળો રસ્તો પડે છે, તેમ છતાં પણ બહોળી સંખ્યામાં અહીં માતાજીના પરમ ભક્તો આવે છે. આ માતાજીના મંદિરે વર્ષ દરમિયાન અનેકવિધ ધાર્મિક ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. આ આ મંદિરનો નજારો જોશો તો તમને ખ્યાલ આવશે કે એક વખત અચૂક આ મંદિરે દર્શન કરવા માટે પધારવા જેવું છે. જય શ્રી કૃષ્ણ. જય.